અટલાદરા ગુજરાત પબ્લિક સ્કૂલ તથા માંજલપુર ખાતે આવેલ લિટલ ફ્લાવર સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરતી વડોદરા શહેર એસઓજી. બાર જૂનથી છવ્વીસ જૂન સુધી વડોદરા શહેરમાં ડ્રગ્સ પખવાડિયા અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાઠોડનાઓના માર્ગદર્શન હેઠળ અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારો આવેલ સ્કૂલ, કોલેજોના તથા ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓમાં તથા યુવાનોમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા નશીલા પદાર્થનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા માટે માનનીય પોલીસ કમિશનર સાહેબના મિશન ક્લીન તથા ઓપરેશન ક્રેક ડાઉન અંતર્ગત એસઓજી દ્વારા વડોદરા શહેરના યુવાધનને નશાની ચુંગલમાંથી બહાર કાઢવા ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તેમજ જાહેર રસ્તાઓ ઉપર પણ બેનરો લગાવી "Say yes to life, no to ડ્રગ્સના સૂત્રને વધુ પ્રમાણમાં અસરકારક બનાવવા અને વૈશ્વિક ડ્રગ્સ સમસ્યા, બહુપક્ષીય પડકાર સામે જાગૃતતા લાવવાના પ્રયાસ સાથે વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા અટલાદરા ખાતે આવેલ ગુજરાત પબ્લિક સ્કૂલ તથા માંજલપુર ખાતે આવેલ લિટલ ફ્લાવર સ્કૂલના આશરે આઠસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ તથા સ્કૂલના ટીચરો તથા પ્રિન્સિપલની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવેલ, જેમાં ડ્રગ્સ અવેરનેસ સંબંધી બેનર, હેન્ડબિલો તથા ડ્રગ્સ અવેરનેસ શોર્ટ મૂવી બતાવી બાળકોમાં ડિજિટલ માધ્યમથી ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવારજનો પણ વ્યસનથી મુક્ત રહે તેવી શપથ લેવડાવવામાં આવી. તેમજ તેમની આજુબાજુમાં કોઈ બાળકો કે અન્ય વ્યક્તિ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ જણાય અથવા તો કોઈ વ્યક્તિ નશીલા પદાર્થ લેવા પ્રેરતા હોય તો તેની જાણ સ્કૂલના શિક્ષકગણ તથા માતા પિતાને કરવી, જેથી આવી પ્રવૃત્તિને ડામી શકાય. આમ માનનીય પોલીસ કમિશનર સાહેબનાઓ દ્વારા વડોદરા શહેરના નાગરિકો તથા યુવાધનમાં જાગૃતતા લાવવા તથા ડ્રગ્સની ચુંગલમાંથી યુવાધનને બચાવવા તેમજ લોકોમાં ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવા સતત સફળ પ્રયાસ કરવામાં આવે છે. ડ્રગ્સ અવેરનેસનો મૂળ હેતુ વડોદરા શહેરને નશામુક્ત બનાવવાનો છે.